રાજ્ય સરકારની વિવિધ પ્રજાલક્ષી યોજનાઓનો લાભ લોકોને સતત મળતો રહે તે માટે સેવા સેતુ કાર્યક્રમનું આયોજન છેલ્લા 9 વર્ષથી કરવામાં આવી રહ્યું છે. વર્ષ 2024માં સેવા સેતુના 10મા તબક્કા અંતર્ગત બનાસકાંઠા જિલ્લામાં 17 સપ્ટેમ્બરથી સેવા સેતુ કાર્યક્રમની શરૂઆત થઈ હતી, જે અંતર્ગત 4 ઓક્ટોબરના રોજ બનાસકાંઠા જિલ્લાના 14 તાલુકાઓના કુલ 424 ગામોનો સેવા સેતુ કાર્યક્રમ, જે અંતર્ગત બનાસકાંઠા જિલ્લામાં 4 ઓક્ટોબરના રોજ ભાભર તાલુકાના રૂની ખાતે 19 ગામોનો સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ગુજરાત સરકાર દ્વારા રાજ્યના પ્રજાજનોને વ્યક્તિગત સેવાઓ તેમના રહેણાંકના નજીકના સ્થળે અને તે જ દિવસે પ્રાપ્ત થઈ શકે તેવા ઉમદા હેતુથી સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ. રાજ્ય સરકાર શ્રીની વિવિધ યોજનાઓના લાભો લોકોને સ્થળ ઉપર જ મળી રહે તે માટે સઘન આયોજન કરવામાં આવેલ. તાલુકાના નાગરિકોને સેવા સેતુ કાર્યક્રમનો લાભ લેવા વહીવટી તંત્ર તરફથી અપીલ કરવામાં આવી હતી. આ કાર્યક્રમ દરમિયાન મામલતદાર RM Chaudhary, તાલુકા વિકાસ અધિકારી ખોડીદાસભાઈ મોઢેરા, સરપંચ શ્રી, તલાટી કમ મંત્રી, પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ રજનીભાઈ ચૌધરી તેમજ આરોગ્ય વિભાગ, વન વિભાગ, બેંકના કર્મચારીઓ, ભાભર મામલતદાર કચેરી અને તાલુકા પંચાયતના વિવિધ વિભાગના કર્મચારીઓ સહિત ગ્રામજનો, લાભાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને સરકારશ્રીની વિવિધ યોજનાઓનો લાભ લીધો હતો.
આજરોજ રાજ્ય સરકારના માર્ગદર્શન મુજબ માનનીય કલેક્ટર સાહેબ, માનનીય મદદનીશ કલેક્ટર સાહેબ સુઈગામના માર્ગદર્શન નીચે રાજ્ય સરકારના 10મા તબક્કાના બીજા વિભાગનો સેવા સેતુ પ્રાથમિક શાળા રૂણી ખાતે આજરોજ યોજવામાં આવેલ છે, જેમાં ભાભર તાલુકાના 19 ગામોનો સમાવેશ કરવામાં આવેલ છે. જુદી જુદી યોજનાઓ નીચે તમામ વિભાગો અત્રે હાજર છે. તમામ વિભાગોની જે કંઈ રાજ્ય સરકારે સુનિશ્ચિત કરેલી યોજનાઓનો અહીંયા તમામ લાભાર્થીઓને કોઈપણ જાતના ચાર્જ વગર વિનામૂલ્યે આપવાનો આજે કાર્યક્રમ રાખેલો છે. લોકો બોડી પ્રસિદ્ધિ કરવામાં આવેલી છે, એ પ્રમાણમાં લોકો હાજર રહેલ છે અને લોકોના કામો કરવામાં આવેલા છે.
ખાસ કરીને કઈ કઈ યોજનામાં આજે લાભ?
ખાસ કરીને એક તો આપણે જે રેશન કાર્ડમાં નામ દાખલ કરવાના, કમી કરવાના, કોઈના વહેંચણી કરવી હોય, અલગ કાર્ડ કરવા હોય એ બાબતમાં, નિરાધાર વૃદ્ધો માટેની વિધવા બહેનોની પેન્શનની યોજના, આધાર કાર્ડની યોજના, એ સિવાય ગામ નમૂના નંબર 7/12/8ના નકલોની યોજના, તલાટી સાહેબ તરફથી જન્મ મરણના દાખલા, આકારણી રજિસ્ટરોની નકલો, આઈસીડીએસના બચ્ચાઓનું આધાર સીડિંગની પણ કામગીરી, એ સિવાય આરોગ્યના અધિકારી દ્વારા આરોગ્યની ચકાસણી, આ બેંકોની ના અધિકારીઓ દ્વારા વીમા સુરક્ષાની યોજનાઓ, એના કોઈ જે રાજ્ય સરકાર તરફથી જે 2000ની જે યોજના આવેલી છે એમાં કોઈના eKYC બાકી રહી ગયા હોય તો એ કામગીરી તમામ સ્થળ ઉપર સ્પોટ વિના મૂલ્યે કરવામાં આવે છે.